શું તમે રોજ ગિલ્ટ ફીલ કરો છો કે પોતાના માટે સમય જ નથી કાઢી શકતા? ઘણા લોકો દિવસભર પરિવારની સેવા કરે છે, પરંતુ દિવસના અંતે અંદરથી એક અવાજ આવે છે, આજે પણ મારી જાત માટે મેં કશું જ નહીં કર્યું. આ ગિલ્ટ આપણું મન નબળું બનાવે છે. યાદ રાખો, સ્વાસ્થ્ય એક રોકાણ છે. પોતાનું સ્વાસ્થ્ય સાચવશો તો પરિવારને લાંબા સમય સુધી મજબૂત આધાર આપી શકશો. યોગ એ સેલ્ફ કેરનો સૌથી સરળ રસ્તો છે. રોજ ફક્ત દસ મિનિટ પણ પૂરતા છે. રોજ cat and cow pose, stretching, શ્વાસનો અભ્યાસ, આ બધું શરીરના ઉર્જા આપશે અને મનમાંથી ગિલ્ટ દૂર કરશે. તમને પોતાને સમય આપવો એ સ્વાર્થપણું નથી, આ તો પરિવાર માટેનું સૌથી મોટું ગિફ્ટ છે. મારા ફ્રી ત્રણ દિવસના વર્કશોપ માટે લિંક બાયોમાં છે, એને ક્લિક કરો.